ક્યાં હો તું? ક્યાં રેસ ક્યાં? ફટાફટ બોલ, હાલ હાલ. બોલા.
રાજકોટમાં દારૂબંધીના ધજાગરા જે છે તે નબીરો કરતા જોવા મળ્યો છે. થોરાળામાં લુખ્ખાઓનો ત્રાસ એ જાહેરમાં હવે વધતો જતો હોય તેવું લાગી રહ્યું છે. મહિલાઓને સામે બેફામ ગાળો બોલતો એ નબીરો જે છે તે હાલ કેમેરામાં કેદ થયો છે. સમાચારોમાં આગળ વાત દારૂબંધીની કરીએ તો ગુજરાતમાં કહેવાય છે કે દારૂબંધી છે, પરંતુ રાજકોટમાંથી એક વિડીયો સામે આવ્યો છે જેમાં એક લુખ્ખો કહી રહ્યો છે કે કહી દો જેને કેવું એને, હું પોલીસથી પણ નથી બીતો. રાજકોટમાં દારૂબંધીના ધજાગરા જે છે તે નબીરો કરતા જોવા મળ્યો છે. થોરાળામાં લુખ્ખાઓનો ત્રાસ એ જાહેરમાં હવે વધતો જતો હોય તેવું લાગી રહ્યું છે. મહિલાઓને સામે બેફામ ગાળો બોલતો એ નબીરો જે છે તે હાલ કેમેરામાં કેદ થયો છે. પોલીસનો પણ ડર ન હોવાની વાત એ નબીરાએ કરી છે. હાથમાં દારૂની બોટલ છે. કાયદાની ચોપડીએ કહેવાય છે કે દારૂબંધી અમલમાં છે, પરંતુ જાહેરમાં જુઓ તો ગમે ત્યાં, ન માત્ર રાજકોટ, આખા ગુજરાતમાં જ્યાં જોઈએ ત્યાં તમને દારૂ મળી જાય. રાજકોટમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ચાલે છે, ત્યાં પોલીસ કેમ નથી જતી એ પોલીસનો સવાલ છે, પરંતુ આવા લોકો સામે કેમ પોલીસ મૂક પ્રેક્ષક બને છે? સૌથી મોટો સવાલ Rajkot Police સામે કે કેમ રાજકોટ પોલીસનો ડર એ આ લોકોમાં નથી રહ્યો? એક વિડીયો જે છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે જેમાં નબીરાઓએ મહિલાઓને જાહેરમાં એ મહિલાઓ જ્યારે નીકળી હતી તે દરમિયાન આ નબીરો ત્યાં બેફામ રીતે એકદમ બેસી અને દારૂની મોજ માણવા માટેની તૈયારી કરી રહ્યો હતો અને અચાનક ત્યાં રહેતી સ્થાનિક મહિલાઓ ત્યાં પહોંચી અને કહ્યું કે હાલે ભાઈ નીકળ, અહીંયા દારૂ પીવા આવે ક્યાંનો છે તું? અને પછી એ યુવક બેફામ રીતે ગાળાગાળી કરવા લાગી ગયો હતો. મા બેન સામે ગાળો જે છે તે ત્યાંની માતા બહેનોને દેવા લાગ્યો હતો અને હાલ આ વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પરંતુ આ આખા વિડીયોમાં અંતે એક વાત જે યુવકે કરી અને એવું કહ્યું મહિલાઓએ કે અમે પોલીસને બોલાવી લેશું. ત્યારે યુવકે કહ્યું તમારે જેને બોલાવ્યો હોય એ બોલાવી લ્યો, હું પોલીસથી નથી બીતો. વિચાર કરો કે પોલીસથી ન બીવાની વાત આ લોકો કરી રહ્યા છે એટલે આને કોનો પાવર હશે? પોલીસની ઉપર હવે સવાલો ઉભા થયા છે કે પોલીસ તમારો ડર આ લોકોને નથી, તો વિચાર કરો કે આ લોકો શું કરી શકે? સાહેબ, આ લોકો જાહેરમાં દારૂ પી શકે તો જાહેરમાં બીજું કંઈ ન કરી શકે? સાહેબ, બધું જ કરી શકે જાહેરમાં, કારણ કે અમને પોલીસનો, કાયદાનો, કાનૂનનો કોઈનો ડર છે જ નહીં. અને કદાચ એમને એવું છે કે કદાચ જેલમાં નાખશે તો ચોવીસ કલાકમાં અમે બહાર આવી જશું.
હવે કઈ રીતે બહાર આવે એ કાયદો કાનૂન જાણે, પરંતુ આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી પણ એટલી જ જરૂરી છે, કારણ કે બેફામ રીતે જો શેરીઓ ગલીઓમાં આ રીતે દારૂ પીવાય અને પછી આવી રીતે બેફામ ગાળો દે તો આવું તો કોઈ સહન ન જ કરી લે. ઓટા ઉપર મસ્તીનો પલોઠી વાળીને ભાઈ બેઠો હતો ને અચાનક ને મહિલાઓ પહોંચે, હાથમાં તમે જુઓ તામજામ ગ્લાસ, પાણીની બોટલ, જલજીરા, એ દારૂની બોટલ ખીચામાં નાખી લીધી. આ તામજામ કમ્પ્લીટ કરીને ભઈલો બેઠો હતો, પરંતુ આખે આખી પાર્ટી જે છે તે મહિલાઓએ બગાડી નાખી અને બગાડી તો ખરી, નથી ભગાડી પણ દીધો. વંદન છે આવી મહિલાઓને કે આવા વીડિયો બનાવે છે ને આવા લોકોની સામે એ અવાજ ઉપાડે છે. પરંતુ એક વાત મારે એ પોલીસને પણ કહેવી છે કે સાહેબ, કાર્યવાહી કરવી હોય ને તો આવા લુખ્ખાઓ સામે કરજો, બાકી આ મહિલાઓને કોઈ પણ જાતના સવાલો ન કરતા. મને ખબર છે, કારણ કે આવા વીડિયો ઘણી વખત વાયરલ થાય છે, તો સામે જેણે વીડિયો વાયરલ કર્યો હોય એમને સવાલ કરે કે ભાઈ તું શું કામને ત્યાં હતો, તારે ત્યાં શું લેવા દેવા હતા? સાહેબ, તમારે જો દારૂબંધીનું અમલીકરણ કરાવવું હોય તો આવા લુખ્ખાઓ સામે પહેલા કાર્યવાહી કરવી પડશે અને આવા લુખ્ખાઓને સબક શીખાડવો પડશે. પેલા વીડિયો પણ જુઓ કે જેની અંદર એ થોડા વિસ્તારમાં જે યુવક એ નબીરો દારૂની મોજ માણવા માટેની બધી જ તૈયારીઓ કરી રહ્યો હતો અને અચાનક મહિલાઓ મોબાઈલ સાથે પહોંચી વીડિયો ઉતાર્યા અને વીડિયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયા છે.
ક્યાં હો તું? ક્યાં રેસ ક્યાં? ફટાફટ બોલ, હાલ હાલ બોલા. ક્યાં હો તું? ક્યાં રેસ ક્યાં? ફટાફટ બોલ, હાલ હાલ બોલા.